આ તેલ આવ્યું, તેલ આવ્યું. કેટલું લઈ આવ્યો?
હે ભાઈ, લીધું જ નથી.
કેટલું તેલ? તો
ઠામ ઉતર્યા કે નહીં ઉતર્યા?
મોરું લઈને આવ્યો.
ઠામ કે ઉતર્યા કે નથી ઉતર્યા?
ચોપડો મારો લાગે નહીં મન રે તારો.
મારા પગમાં અત્યારે કંઈક જનાવર આવ્યું છે, મને એવું દેખાય. જોવો તો. લીલી પીળી લાઈટ વાળા મહેશભાઈ આવ્યા. જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશાથી ફરી શરૂ છે નવો લોક. તમારા બધાનું સ્વાગત છે. રાતના વાગી ગયા છે, નવ વાગવા આવ્યા છે અને આજે છે બારે, ગઈકાલે અગિયાર હતી રામાપીરનું નિયાણ ચડાવીને આજે ભાઈ અમારા પહેલા પહેલા તો બધે મારા સબસ્ક્રાઈબરને કહી દો, અમારા ખોડીદાસ મહેતાનો આજે બર્થડે છે અને દિલથી ખોડીદાસ હેપી બર્થડે અને કૃષ્ણ બ્લેસ you. અને એની ખુશીમાં આજે અત્યારે એ અમને બધાને હે ને અમારું મિત્ર સર્કલ છે હજી બહાર છે, બેઠા છે, બતાવું. એને મસ્ત મજાનો ભજીયાનો કાર્ય પ્રોગ્રામ દીધો છે કે ભાઈ મારે પ્રેમથી દિલથી બધાને ખવડાવવો છે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, આપણી વાડી આવી જાવ. ખોડીદાસ મહેતા બધાને ભજીયાનો પ્રોગ્રામ ને બધા જો ચાર પાંચ જણા હવે બકાલું, લહણ ને ડુંગળી ને મેથી ને એવું બધું સુતારા વેહી ગયા છે. દિનેશભાઈ વૈરુમાં બેઠા બેઠા રીલું જોવે છે. અને હજી જો એક ભાઈ, આ ભાઈ તમારું જરીક ઓળખાણ આપી દો ને.
હાર્દિકભાઈ ઠાકર ઉપલેટાથી.
ઉપલેટાથી. અને ભાઈ અમારા હર્ષભાઈ મહેતા, ભાઈ તમારું ભાઈ આપણે સોચા ભાઈ મકવા એ આવી ગયો, આવી ગયું.
મને તો ઓળખ એ હા દેખાડ આમાં.
આપણા રોહિતભાઈ મકવાણાને તમે ઓળખો છો. આ પરેશભાઈ કંડોડિયા, બરોબર. એ બે જણા અહીંયા બેઠા. આ બધા બહાર એટલા માટે બેઠા છે કે આનો બધાનો વારો હે ને ઠામ વિસરવાનો છે, બરાબર. હર્ષ મહેતાનો.
આપણો ઠામમાં ન હોય, ખાવામાં હોય.
હા. અને હવે હું છે ને ભજીયા પાડવાનો છું હું તો પેલા જો આ ઠામ કેદુના પીડા છે ને પેલા વિસરી નાખી આપણે. મસ્ત મજાની સબ્જી બધી હાઈ ક્લાસનું વ્યવસ્થિત કટિંગ થઈ ગયું છે.
આ તો નહીં ખાલી કરવા તો છે જ ન કરે આને.
હા, એ તરવાન પટ્ટી વાળાને બધે ભેગા.
કરી નાખ દેજે હો. હે
હવે અત્યારે આપણે દિનેશભાઈ છે જે આપણે હરગવો છે, હરગવાના ભજીયા મસ્ત બને. હરગવો ઉતારવા આવ્યો છે. એ ભાઈ એની ઉપર ના ચડતો દિનેશ. આ કટકણું એક કામ કર, ઉભો રે ઉભો રે ઉભો રે, આ ડાયર કાપી નાખ, કાપી નાખ.
આડે આડે અબો અમારે એમાંથી લીલું લીલું લઈ લ્યો.
હાલો, આ ડાયર કાપી નાખો. હાલો,
એમાં લીલા લીલા પાન લઈ લ્યો.
બસ હજી ઘટે તો એક ડાયર કાપી નાખ.
ના ના, થઈ જાય થઈ જાય ભાઈ.
બસ એ બસ બસ.
હાલો,
હાલો.
માતાજી મળી ગયું બધું કમ્પ્લીટ.
આદુનું સુધારવાનું કામ ચાલુ છે, ખાંડવાનું.
રેડી રેડી
મરચાં કટિંગ કરે, કોઈ હરગવું કટિંગ કરે, કોઈ મેથી કટિંગ કરે,
હા હા હા
કોઈ લીલું લસણ કટિંગ કરે.
ના ના ના, ભલે ભલે, વાંધો નહીં તારે. ના ના, મને ખબર હોય ને પણ આ મને ન ખબર હોય.
એટલા હજી બાયણે બેઠા. લીલી પીળી લાઈટ વાળા મહેશભાઈ આવ્યા. આવી જાવ અહીંયા.
એટલી ગાડીઓ થપ્પા લાગી ગઈ અહીંયા, હજી આમ એટલી પેઢીઓ ભજીયાની મોજ જ કંઈક અલગ છે. તો અહીંથી દસ થી પંદર જણાનું ઘેડું ભેરવું થયું છે. અહીંયા લીંબુ લઈ આવતા ભૂલી ગયા હતા. કોકની વાડીમાં લીંબુની ચોરી કરવા આવ્યા છે અમે અત્યારે. લીંબુ ઉતારવા આવ્યા છે, કારણ કે લીંબુ ભૂલી ગયા. અહીંથી ગામ અમારે આશરે લગભગ ચારક કિલોમીટર દૂર છે. તો પછી ફોન કર્યો ભાઈબંધને કે મારી વાડીએ વહી જા, ચોરી કરવા નથી આવ્યા, કે મારી વાડીએ વહી જા, ત્યાં છે લીંબુડીની વાડી આવી ગયા છે ભાઈબંધની લીંબુડી. જો એક લીંબુ ગોતી લીધું છે, હવે બીજું ગોતી છે. અને મારા પગમાં અત્યારે કંઈક જનાવર આવ્યું છે, મને એવું દેખાય. જોવો તો ભાઈ, શું છે? નળી છે, જનાવર નથી. તો હાલો ફટાફટ લીંબુ ઉતારશે છે. આમાં કાંટા લાગે. એ આવી એક લીંબુ એ પડી ગયું. અરે ભાઈ મિત્રો,
નીચે જ લેવા નથી ને?
ના, એ બરાબર. અને ભાઈ ક્યાંય ખાલી ખાલી અમસ્તું મજાક મસ્તી કરતો હતો. મારી જ વાડી છે, મારી જ લીંબુડી છે, મારી જ લીંબુડીના લીંબુ ઉતારીએ, કોઈની વાડી નથી. જોજો ભાઈ, બતાવી દો તો આપણી જ વાડી છે. આપણી ફેમિલી બધી જે છે બધાને ખબર જ હશે વાડી આપણી છે. તો અવારનવાર ઘણા બધા વિડીયોમાં આવેલી છે. અને પછી અહીંયા પૂકી વિડીયો બંધ કરી દેજે, ટેપ ચાલુ છે અંદર, કોપીરાઇટ આવી જશે.
સ્વાગત છે મિત્રો નવા બ્લોગ ની અંદર.
કોપીરાઇટ આવી જાય હવે.
ઈ બંધ કરી દેજે. નાનું એક ઝોપડો મારો, લાગે નહીં મન રે તારો.
હાલો ભાઈ, આપણે ભજીયાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. રમેશભાઈ આપણે ગાણું પાડીને ઉતારે છે. આપણે બેસી ગયા છે. પેલા આપણે અદાને બેસાડ્યા છે અને મહેશભાઈ આપણે માંથી ઊંચા હાથ કરે છે કંઈક.
અહીંયા બેઠો બેઠો પાપડ ખાઈ કયું ન.
હા, પાપડ ખાઈ ગયા બે ત્રણ તીરા તો એ. અને આપણે અર્જુનભાઈ અહીંયા ફાંકા ફોજદારી કરે છે આવું કાયદેસર.
ચાર જણા બાયણે, ચાર જણા બાયણે ગજી પોતે રમે.
હવે આપણે બાઈને બેઠા ને આપણે લઈ જઈએ તમને જોવા માટે.
તમને મોટા ભજીયાનો શું
આ લોકોને કઈ કામકાજ છે નહીં, જાય બેઠા બેઠા ફાંકા મારવા સિવાય. ફાંકી બનાવે ને ખોટા બેઠા બેઠા ફાંકા મારે છે કંઈક. અક્ષયભાઈ, શું રમો છો તમે?
કોણ છે? ચેસ.
જો આપણે આ ચેસ રમે છે અક્ષયભાઈ, અને આપણે રોહિતભાઈ,
હું તો ખંજોરું છું પગમાં હે ને મસર કરડ્યા ને.
આપણા રાજુભાઈ છે. હવે આપણે લઈ જઈએ તમને અંદર.
હા રામદેવ, હા રામદેવ.
રામદેવ એનો બ્લોગ બનાવે.
કોણ રામદેવ?
આ તમે મિત્રો જોઈ શકો છો, ભજીયાનો પ્રોગ્રામ અત્યારે આપણે ચાલુ છે.
કોણ રમેશભાઈ?
ઓલો વિરમ દે.
વીર વીરામદેવ ભાઈ, હવે રામદેવ રામદેવ.
આપણે આ જગદીશ.
હા, એને પ્રોગ્રામ ચાલુ છે અને જોગાનો જોગ તેલ ઘટ્યું, અહીં હું ખાલી પડ્યો, તેલ ઘટ્યું, બધા પેન્ડિંગમાં પડ્યા અને આ હુકાઈ ગયેલા એક કલાક પહેલા ભજીયા ખાય છે. એ કેવી ભૂખ આવી ગઈ છે. હવે જો મજા મજા મજા. આ તેલ આવ્યું, તેલ આવ્યું. કેટલું લઈ આવ્યો? કેટલું તેલ?
ઠામ ઉચકા
તો
ગોળ લઈને આવ્યો.
ઠામ કે ઉચકા ન ઉચકા ઠામ ઉઠે.
તેલ લીધું જ નથી, ગોળ લઈને આવ્યો.
કીધું તું તેલ વાહન કરેલું લઈને આવો.
રમેશભાઈ નો વાંક આવે હે ભાઈ.
મારો વાંક હું? આ તેલ, આ ઘોરવું ઘટ્યું, તેલ ઘટ્યું.
આ ઈ વ્લોગ મૂક ને હવે.
હે
આ વ્લોગ આ એ
બરાબર ને ભાઈ? પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે ફાઇનલી અને ચાની ચુસ્કી પણ લઈ લીધી છે. બાકી બધા જવાવાળા હતા એ ખાઈ ખાઈને વયા ગયા છે અને અમે પાંચ છ જણા અહીંયા બે રહ્યા છે, બરોબર? એક હું, કારણ કે આમાં અમુકને એવું હતું કે આપણે કોકના લગ્નમાં ગયા છે, એ ખાઈને ભાગી ગયા છે, એના ઠામ પોતાના જે ખાધું હોય ને, ચટણીને છાશને પીધી હોય ને, એ પણ એને વિસર્યું નહોતું. એ પણ જે આવડા છોકરાઓને બિચારાઓને વિસરવું પડ્યું હતું, બરાબર? તો ભાઈ ખરેખર પ્રોગ્રામમાં ગયા હોય ને એટલે એવું ના સમજવાનું કે લગ્નમાં ગયા છે. બધું આપણે ગમે એવા વીઆઈપી દીકરા હોય, ગમે હોય, કામ બધું કરવાનું જ હોય, બરાબર? તમે મારો વિડીયો જોતા, હું કોઈને પર્સનલી નામ લેવા નથી માગતો, પણ તમે બધા સમજી જાવ છો અને એમાં સારું કહેવાય, બરાબર? અને પછી બીજા નંબરની અંદર કે ભાઈ અહીંયા અમે જે અમારું લઈ આવ્યા હતા ને, અમારે જે બાર જણાનું ટાર્ગેટમાં લઈ આવ્યા હતા, લોટ ને તેલ ને તેલ થોડું ઘટ્યું હતું. હાલો એ તો ઘટે, કાંઈ વાંધો નહીં. પછી બકાલું હોય ને એ પછી રાતના ના મળે ક્યાંયથી, તો પછી અગાઉ જે પહેલાં બેઠા હોય એને ખરેખર સમજવું જોઈએ. આમ આમ ફાંદો કરતા કરતા એવા જાડા પાડા હતા, ખાઈ ગયા. ખરેખર આ વ્યાજબી ન કહેવાય. એટલે મારું ટૂંકમાં આ વિડીયો દ્વારા એટલું કહેવાનું હે, બરાબર? બધે દાંત કાઢે, બરાબર? કોઈ પર્સનલી કોઈને હું નામ નથી લેતો, એ તમે સમજી જાજો, બરાબર? તો ભાઈ હવે આવતા નેક્સ્ટ પ્રોગ્રામમાં તમે તમારી તૈયારીમાં આવી થઈને રહેજો, બરાબર? અમે અમારી તૈયારીમાં થઈને આવીશું. એકવાર.
જય દેવા આહિર.